Audio Jungle.
જય હિન્દ, ભારત માતા કી જય. ગુજરાત રાજ્યના તમામ માજી સૈનિકને હું કહેવા માંગુ છું કે અને ઓલ સિવિલ્સને કહેવા માંગુ છું કે આજે સવારે આઠ વાગ્યાથી અમને ડિટેન કરવામાં આવ્યા હતા અને આજે અત્યારે રાત્રિના સાડા સાત વાગ્યા છે. તેમ છતાં અહીંના પીઆઈ સાહેબ કહે છે કે તમારા નામ આપો તો જ અમે છોડશું, નકામ અમે તમને.
નમસ્કાર. આપણા ગુજરાતમાં સરકારી વ્યવસ્થા, સરકારી પ્રણાલી એટલી બદલાઈ ચૂકી છે કે જ્યાં સુધી સરકાર સામે વિરોધ પ્રદર્શન ન કરવામાં આવે, જ્યાં સુધી સરકાર સામે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન ન કરવામાં આવે, ત્યાં સુધી કોઈ સાંભળતું જ નથી. છેલ્લા ત્રેવીસ દિવસથી આર્મીના રિટાયર્ડ જવાનો ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે સરકારી નોકરીમાં તેમને યોગ્ય અનામત આપવામાં આવે, તેમની ખાલી જગ્યાઓ ઉપર તેમના જ ઉમેદવારોને નોકરી આપવામાં આવે. જો કે તેમની માંગ એ સ્વાભાવિક છે, પરંતુ સરકારને રજૂઆત કરી છતાં તેમની રજૂઆત ન સાંભળવામાં આવી તો દેશના એ વીર જવાનોએ આંદોલન શરૂ કરવાનું ચાલુ કર્યું. તેમણે ગાંધીનગરમાં સરકાર સામે આંદોલન શરૂ કર્યું તો પોલીસે તેમને અટકાવ્યા અને ડિટેન કરીને લઈ ગઈ. ગુજરાત પોલીસ આંદોલન અને વિરોધ પ્રદર્શન કરનારા લોકોને માર મારે છે, તેમને અટકાયત કરે છે, તેમને ઢસડે છે, તેવા આરોપો આ પહેલા ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો કરી ચૂક્યા છે. શું ગાંધીના ગુજરાતમાં આંદોલન કરવું એ ગુનો બની ગયો છે? શું સરદારના આ ગુજરાતમાં આંદોલન કરનારા લોકો દેશદ્રોહી છે? કેમ ગુજરાતમાં લોકોની સરકાર સામે આંદોલન કરવા મજબૂર થવું પડે છે? સવાલો તો ઘણા છે, પરંતુ સરકાર કેમ આખાડા કાન કરે છે તે સૌથી મોટો સવાલ છે. માજી સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા છે તે વીડિયો સામે આવ્યો છે, જોઈએ તે વિડીયોને.
જય હિન્દ, ભારત માતા કી જય. ગુજરાત રાજ્યના તમામ માજી સૈનિકને હું કહેવા માંગુ છું કે અને ઓલ સિવિલ્સને કહેવા માંગુ છું કે આજે સવારે આઠ વાગ્યાથી અમને ડિટેન કરવામાં આવ્યા હતા અને આજે અત્યારે રાત્રિના સાડા સાત વાગ્યા છે. તેમ છતાં અહીંના પીઆઈ સાહેબ કહે છે કે તમારા નામ આપો તો જ અમે છોડશું, નકામ અમે તમને નહીં છોડી. તો આ નામ લઈ અને હું એ લોકો શું સાબિત કરવા માંગે છે? હું પીઆઈ સાહેબ એ સાબિત કરવા માંગે છે અમે ક્રિમિનલ છીએ? હું કે એસપી સાહેબ એ સાબિત કરવા માંગે છે અમે ક્રિમિનલ છીએ? અમને અમે હજી બ્રેકફાસ્ટ પણ નહોતો કર્યો અને અમે ટેન્ટમાં બેઠા હતા અને અમને ઉઠાવી લેવામાં આવ્યા છે. અમે કોઈ નથી પ્રોટેક્શન કર્યું છે, ન એમની સાથે કોઈ ઘર્ષણ કર્યું છે. આ તદ્દન એમની તાનાશાહી છે. આ સરકાર સાથે મળેલી પોલીસ છે. અમે પોલીસનો વિરોધ નથી કરતા, પણ આ સરકાર રહી શું કહેવાય, ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર એમનું સરકારનું માને છે. તો તેમને હું કહેવા માંગુ છું પોલીસ તંત્રને પણ કે ભાઈ તમે તમારી ડ્યુટી કરો. તમે કોઈ સરકારી માણસો નથી, તમે કોઈ સરકારના કોઈ તમે સરકાર સાથે નથી ચાલવાવાળા. તમારી જે તમારી ડ્યુટી છે, જે તમે ડ્રેસ પહેરો છે એ તમે ડ્યુટી કરો. અને હું તમામને કહેવા માંગુ છું કે આજે રાત્રિના અત્યારે સાડા સાત વાગ્યા છે, તો હજી પણ એ કહે છે કે એસપી સાહેબ પાસે પરમિશન, તમારા નામ લ્યો. હવે હું એ કહેવા માંગુ, નામ લઈને શું સાબિત કરવા માંગે છે? તો આ મારો વીડિયો ઓલ મીડિયા ગુજરાતની અંદર આખી રાત એમ કે છે, આખી રાત તો અમે આજ આજે આ પૂરા માજી ઓલ ગુજરાતના બધા જિલ્લાના માજી સૈનિકો છે, તમે અહીંયા અમે રોકવા માટે, અહીંયા સુવા માટે તૈયાર છીએ. તો હું ઓલ ઓલ ગુજરાતના મીડિયાને કહેવા માંગુ છું કે જે પણ આ આ કોન્ટેક્ટની અંદર જે જે પણ સાથે જેની સાથે મીડિયા સાથે કોન્ટેક્ટ છે, આ મારો વિડીયો તે મીડિયા સાથે પહોંચાવે અને અમારી અ- અવાજ છે તે ઓલ ગુજરાતની અંદર અ, ઓલ માજી સૈનિક અને સિવિલ જનતાને પહોંચાડે. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી.